સુરત શહેર શિક્ષણ ક્ષેત્રે તેમજ રમત ક્ષેત્રે આગવું સ્થાન ધરાવે છે, ત્યારે સુરતનો ધોરણ 12માં અભ્યાસ કરતો વિદ્યાર્થીએ કાતા અને કુમિતે બંને ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરીને સુરતનું નામ રોશન કર્યું છે. સુરતનું નામ એક પછી એક વીરોથી રોશન કરી રહ્યા છે, ત્યારે વધુ એક વિદ્યાર્થીએ એક સ્પર્ધામાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યું છે. ગોવા ખાતે સિતો કરાટે એસોસિએશન દ્વારા આંતરરાષ્ટ્રીય ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી, જેમાં શ્રીમતી LNB દાડિયા હાઈસ્કૂલમાં ધોરણ 12માં અભ્યાસ કરતો વિદ્યાર્થી કૌશલ દવેએ કાતા અને કુમિતે બંને ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ લાવી શાળા, પરિવાર તેમજ દેશનું ગૌરવ વધાર્યું છે. મહત્વની વાત એ છે કે કૌશલ દવેએ અભ્યાસની સાથે સાથે કરાટેમાં દિવસ રાત એક કરીને મહેનત કરીને સિદ્ધિ હાંસલ કરી છે. એટલું જ નહીં, પરંતુ આ ગોલ્ડ મેડલ પાછળ પોતાના વાલી તેમજ શાળા પરિવારની મહેનત તેમજ કરાટે એસોસિએશન શ્રેય આપવામાં આવી રહ્યું છે.
મારો બાળક 5 વર્ષનો હતો ત્યારથી જ મહેનત કરે છે. 5 વર્ષનો હતો ત્યારથી કરાટે ક્લાસમાં મેં એને મૂકેલો છે અને બહુ જ ખુશી છે, એવી ખુશી છે કે વ્યક્ત નથી કરી શકાતી. આજે ફાઇનલી ઇન્ડિયા લેવલમાં, મતલબ ઇન્ડિયાને પ્રેઝન્ટ કરેલું છે, રિપ્રેઝન્ટ કરેલું છે, એટલે ગોલ્ડ મેડલ ઇન્ડિયા માટે લાવવો બહુ જ સારી વાત છે, ગર્વની વાત છે. મને ગર્વ છે મારા બાળક ઉપર કે કાટા અને કુમિટીમાં ગોલ્ડ મેડલ લાવેલો છે. સેલિબ્રેશન તો લાસ્ટ 3 દિવસથી અમે કરીએ છીએ, હજી બી સેલિબ્રેશન 3-4 દિવસ ચાલવાનું છે. ખુશી તો વ્યક્ત નહીં થઈ શકે એટલી છે. ફાઇનલી જે આજે હું નેશનલ નહીં, ઇન્ટરનેશનલ લેવલના ચેમ્પિયન્સની મમ્મી તરીકે હું મારું પોતાનું હવે આજે કંઈક ઓળખ ઊભી થઈ છે કે કોઈ પૂછશે એટલે હું બિંદાસ કહી શકીશ કે હા, મારો છોકરો ઇન્ટરનેશનલ લેવલનો ચેમ્પિયન છે, ગોલ્ડ મેડાલિસ્ટની હું મમ્મી છું. સર, મારો બાળક પાછળના જેટલા વર્ષથી વાત કરું તો મારો બાળક બહારનું કંઈ ખાતો નથી, ખાવા બાબતમાં એટલું ધ્યાન આપે છે. કોચ સરનો ફોન આવે, અધરવાઇઝ એને અગર ખાવું બી હોય છે તો અમે લોકો 2-4 મહિને એકવાર એને જંક ફૂડ, એકવાર એને લોટરી લાગી હોય ને એ રીતે અમે એને એક દિવસ એક ટાઈમ આપીએ છીએ, એક સમય, એક ટાઈમ જ આપીએ છીએ કે બેટા, આ ટાઈમ પર તું જંક ફૂડ ખાઈ શકે છે. અધરવાઇઝ ઘરનું જ જમવાનું. રાત્રે 12 વાગે બી અગર મારો બાળક ભૂખો થયો છે તો હું એને વઘારેલો ભાત બનાવી આપીશ, શીરો બનાવી આપીશ, પણ અમે લોકો એને બહારનું ખવડાવતા જ નથી. અને આજકાલનું નહીં, મારો બાળક આજે 17 વર્ષનો થયો, હજી સુધી એને તાવ નથી આવ્યો. બધી રીતે હેલ્થમાં એનો ફર્સ્ટ નંબર છે અને મેન તો ખોરાક બી છે અને પ્લસ એનું હાર્ડવર્ક બહુ પાવરફુલ છે.
કૌશલ દવે.
જે ગોલ્ડ મેડલ તમે આજે પ્રાપ્ત કર્યું છે, કઈ રીતની ખુશી, કઈ રીતનો ઉમંગ?
આ ખુશી અને ઉમંગ વ્યક્ત નહીં કરી શકાય એવું છે.
કઈ રીતની જર્ની રહી તમારી, આ તૈયારીઓ થઈ અત્યારે?
જર્ની એકદમ હાર્ડ હતી, ખાલી મહેનત કરવાની હતી.
જ્યારે તમારા ઉંમરના જે છોકરાઓ હોય છે, હાલ અત્યારે તો બધા મોબાઈલમાં સમય પસાર કરતા હોય છે, સોશિયલ મીડિયાનો સમય છે, પણ તમે જે તમારી તૈયારીઓ ઉપર ધ્યાન રાખ્યું, તમારું જે ધ્યેય પર ધ્યાન રાખ્યું, એને લઈ તમને કઈ રીતનું જે બાળકો છે તમારા વયના, તેઓને શું મેસેજ આપવા માંગો?
મેં મેસેજ આપવા માંગુ છું કે મોબાઈલમાં વધારે ટાઈમ વેસ્ટ નહીં કરવાનો, આપણે જેટલું જરૂર હોય એ બરાબર વાત છે.
જ્યાં તમે પાર્ટિસિપેટ કર્યું હતું, કઈ કઈ ટીમો હતી અને કેટલું ટફ સમય હતો જે તમારે કરાટેનો છે?
એશિયાની કન્ટ્રીઝ હતી બધી. ટીમો બહુ જ ટફ હતી, ચેલેન્જીસ પણ બહુ બધા હતા, બટ મારા કોચે મને ગાઈડન્સ આપેલી, એ મેં ફોલો કરેલું.